પકોડે પકોડે, ઠંડી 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 પકોડે, ગરમ પકોડે, એ પકોડે પકોડે પકોડે, ગરમા ગરમ પકોડે,
એ પનોતી.
ઠંડે ઠંડે પકોડે.
હાચ હાચ.
એ
હું કાકા,
પેલો કાટકો ભાદરવાનો પડે એમ તું ચોય નતો ને ચોથી ટપક્યો.
પણ મારે તો નજર જ નહીં તમારા કાકા,
લ્યા ભમરાળા પનોતી, પેલી રિક્ષા મેં બચત પેરા લીધી ને હવે પકોડી ખોલી, તું મને ધંધો ચેમ કરવા દેતો નહીં?
પણ મારી નજર જ નહીં તમારા કાકા. બોલો,
લ્યા હવે ફોરા છકન વાળીને જા
કરો ખરા મેં.
ડાકુ ભાઈ. બહુ ઓળશો મલકમાંથી આમ ઇન્દ્રનું ધનુષ છૂટે એમ છૂટે. આ પકોડે પકોડે.
કાકા, નવી નવી લારી કરી શું હમણે?
બોલ્યા ભાઈ, ખાવાની છે?
બના ખાવાનું છે, બનાવો ને દહની.
આપણે યાર રિક્ષાનો ધંધો હતો યાર.
રિક્ષામાં તૈયારી કરી એમ?
હા, પકોડે પકોડે, મોઢામાં થૂક વાળે એવી પકોડે.
પકોડી જોરદાર બનાવો તમે, જોરદાર.
કેવી છે? હા, પકોડે પકોડે. કોઈ ઓછું નહીં પડતું, મરસું મેઠું મરસું બેઠું કોઈ ખેંચજો પાછા, શરમ ન રહેતા.
ના ના, કમ્પ્લીટ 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 બધું માપનું જ છે બધું.
હા લ્યો તાન. પકોડે પકોડે, મોઢામાં પાણી વાળા એવી પકોડે. એટલે યાર ચો અમે તો ગોધીજીએ નહીં, સહમાય નહીં.
તે સહમાના જે થતા બહી અઢી કાપી નાખો ને પકોડી ના કાપો, બીજા પાછા આલો, મારે મોડું થાય.
લે યાર, આ તો નોટ જ આખી નકલી છે. લેજે ભાઈ પકડ.
જો નકલી છે યાર,
લે યાર, હું ચશ્માય નહીં, ગોધીજીમાં દેખાતા નહીં. લાય બીજા પૈસા લાવજે તું.
બીજા નહીં માર જોડી, આટલા જ છે.
લે હેડજે ભાઈ, નીકળજો હજી. મારા વર્ષે ચોથી હોય છે બુણીની નો ખેંચવા આવી હોય છે. શકનમ શકનમ પેલા પેલા.
પકોડી પકોડી.
બનાવો તાન.
હા
અલ્યા તમે જ રિક્ષા ના હાંકતા?
ઓય
ધરાઈ નાખશું તને એમાં.
ઓય, રિક્ષા બેઠેલા છો શું?
હોય તમે આટલા મોટા મારતા તાન.
ઓય ઓય ઓય, કેટલી બનાવું કો?
10 રૂપિયાની.
આમ મરસું મરસું નાખીને શીખી કરવી છે.
ના મારો છે.
લ્યો તા ટાઢાઉની પડત કેજો, શરમ મના રહેતા.
ના ના, ઉભા ઉભા વાત કરવી છે. એ તો ખાવ ખાવ હું મારે છોકરો છે કુંવારો તે હાગુ છે ને ભાઈમાં
ના યાર, ચોય મેં હકુ ભારીમાં ભાર્યું નહીં.
એમ
તાણે શીખી પડી ક્યું? લે ડોહા વશમથી વાહુ શીખી પડી ડોહા ઉની લાજી. લે
એમ નહીં, તમે માનતા ને પકોડી ખાવા નહીં આવ્યો હું મારા છોકરાની વાત કરવા આવ્યો હતા.
તાણે એમ?
અને તાન
હા હા, ખો હારું શાંતિથી ખો.
તમે હરખો જવાબ બદલતા નહીં.
નહીં નહીં, પણ હું શું કરું કો હડો.
ભાઉ હેડ પકોડી ખાવા લે.
હા, તમારા ફાઈને એક રૂપિયો નહીં, તમારા ફાઈને ખબર વડો
માર જોડે રૂપિયો નહીં.
તો હાની ખા હતા.
શું લઈ લઈને આવે તાન તું મારા હંગાત?
નહીં નહીં તા
અલ્યા અલ્યા ફૂમતાડજો ભાઈ.
યાર ચો મોટી ટોપી એવું ખવડાવતા છે. હવે
અલ્યા ભાઈ એ રહ્યા ને ઈયન છોકરાને હગઈ ખોળવા ફરે કઈ નાય. હેડ કલર કઈ નાખીએ.
ઉતાર દઈએ બાટલીમાં. નહીં
આવ હેડ બનાવજો કાકા પકોડી.
હા બનાવી દઈએ હેડો.
10 ની બનાવો કાકા. ભરત કાકા, હા પેલી તમને હગાઈની વાત કરી ચોક જોવો કે યાર.
અલ્યા હગઈ ને કોઈ છોકરો જ રૂપાળો મળતો નહીં તારા જેવો.
યાર એ ફોન ફોન કર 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 આખો દાડી કે યાર ચોક જોવો ચોક જોવો. યાર
અલ્યા પણ છોકરો હારો જોવો ને.
મારો છે રાજાના કુંવર જેવો છોકરો.
ખો અલ્યા તને એમ કહો કે યાર ડાયરેક્ટ
અચ્છા પકોડી ખાવા આવ્યા તમે?
હવે
બનાવ ખવડાવો હોય આપણે બધા ભેળી ખ.
હા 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 હા, ડોહા થોડાક શેટા ભરો કે. હા
અરે અમે ફરુણા ને અમે બધા ભેળા ખ.
હા, ખો ખો, મૂચો ના પાડું યાર.
કન્યા કેવી છે તન? શું કરે છે
તમારે જોવું નહીં પડે, કન્યા હાલ ભણતી છે ભાઈ.
ઘણા ચાલે.
એમ?
હા.
પકોડે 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 પકોડે.
તો મારે છોકરો તો તને રૂપાળો છે, તને તમે પોતા રાખો, આપણે જવાનું જોવા
એટલે શું જોવાનું?
કન્યા.
ભાઈ હવે નહીં ખાવી આપણે.
આયા શું આમ કરો છો? ખો ખો.
ના,
ના નહીં ખાવી હવે, ધરાઈ રહ્યા ખાવી.
કેટલા પૈસા છે કાકા?
ભાઈ પૈસા લે.
આયા હું હું ભસું, તમને હું પૈસા આલવા છે ના
ના ના તમે ના તમે ઉંમર લાયક કેવો કાકા રવાય. એટલે પૈસા લે, ભાવ લેજે ને કે હું આલ દઉં.
ખાતા નહીં, તમે ના લેતા, હું આલ્યો.
આ ડોહા પકોડી થઈ જાય, ખાઈ દો.
ખૈરો શરમ આવે છે? હું ભસું તમે પૈસા કાઢો છો?
હેડો તાણ ફૂમતાલભા અમે જઈએ.
હારું.
હો
અને આપણે ક્યાં જવું છે?
એટલું કહેવરાયું તમારે.
ફોન કરજો.
એ હા, અને છોકરો ચેવો? હા
છોકરો તો આપણે રાજન કુંવરિયો.
એવું એમ
એ માં, મારા છોકરાનો મેળ પડી ગયો. બીજી ખવડાવો.
શું ડોહા ગુણ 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 કરતા હતા? પરોણા હતા હે? લ્યો હડો,
કેટલા ગામ ફર્યો, કેટલા ભાડા ભાજ્યો, ઓય 10 રૂપિયા મેળ પડી ગયો હગાનો. લ્યો, ઉપેરવાળાનો કરિશ્મો.
ભણાવીશ હવે.
ના
લાવ હડો તા. જો પાણી પાણી પીવું જ પીધો.
ના, કોણી ને કેટલા શાકો પૈસા ચાડી ક્યાં?
40 રૂપિયા.
આ જો પથા રાખો, બરાબર?
ઓહો,
કારણ કે મારા કોમ છું છે ને, પેલા બે ભાઈએ તો જબર કોમ કર્યું ભાઈ.
એમ?
હવે રાજી થઈને આલું.
હાર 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 હાર.
હો
અને આવતા જાતા ખાતા જાજો પાછા.
ના, હવે રોજ આવ્યો.
હાર.
મજા આવી ગયો બાકી?
મજા આવી ગઈ ને?
મસ્ત આઈડિયા વાપર્યો, જબરજસ્ત ઉતરી ગયા.
હા આઈડિયા છે નહીં તાણે.
હા તો તમારી વાત થાય કાકા.
જેને પાછા ફૂમતાલ પા શું ખબર હે, હાર છોકરો કે રાજાના કુંવર જેવો છે. એટલે આ તવીની કળા જેવો હોય તો મારે શું?
પકોડે.
અલ્યા ભત્રીજા, પેલી પકોડી લારી ઊભી હેડ કે પકોડી ખવડાય.
પૈસા ચો હે કાકા માર જોડે?
એટલે તું તો પણ જાણી હોય તાણ લુખવાડ ને લુખવાય.
તો આખો દાડો પૈસા છે ને લાવો, આખો પૂરું નહીં કરતો તમારું.
આ તો મારા જોડે કોઈ નહીં.
લ્યો હાડો, એ તો ખાઈએ, કાધેલી થોડી કઢાવશે.
ઓય ચો કાઢ લેવાના, ચો લાત મેલીને કાઢવાના છે.
બાટલી મુતારા તો ઠીક, નકર પછી કોઈ નહીં. હાડો
બે લાફા મેલીને કાઢી મેલ છે. હે
પકોડી બનાવજો.
હા બનાવી દઈએ.
હા,
તે કંટાળ.
ટોપ જોમ આવ્યું છે.
પકોડે પકોડે પકોડે.
અલા એ ભત્રીજા, આપડા 28 તારીખે તારો પેલો આવે છે ને બર્થડે, આ એમાં નતો આપડે પકોડી નું આયોજન રાખવાનું.
હા ઓ કાકા, પકોડી જબર છે,
પકોડી જબર છે એમ કે આખા પાટ.
પણ આ કાકો ઓર્ડર લે,
હવે એ તો હવે અહીંયા ને ખબર.
ઓર્ડર લ્યો તમે. ઓ
ઓર્ડર સમો લેવાનો.
આપણે બર્થડે દાડે 200-300 દાડા પકોડી ખવારવાની છે, એટલે જન્મદિવસના દાડે પકોડી રાખવાની.
ચેવો જન્મ દિવસ?
જન્મદિવસ જો નહીં આવતો.
આ પેલો અભી બર્થડે કી.
હા હા,
હા હા,
પછી આમાં તો પેલું કોક પેલું આમ ગોળ ગોળ નહીં હોતું, પેલું પોતલા જેવું,
Oh no.
પેલું સાકા હેરે કાપતા હોય છે
એ હોય પણ એવું અમુક બૈરાન એવું ખાતા નહીં છોકરો. આ પકોડી હોય બધા ખોય ને બાપડો હોય.
એવું.
કાકા આપડે તો જન્મદિવસમાં વટ પડી જાય હો, હરી પકોડી આવશે તો.
પકોડે પકોડે.
આખા પાટણની પ્રખ્યાત છે યાર.
પકોડી બનાવજો,
હા શાંતિરાજ કી યાર, એનો ઓર્ડર છે પેલા જન્મદિવસ નો, બર્થડે માં ઓર્ડર આ લેવાનો મોટો યાર.
પકોડી બનાવજો. બર્થડે માં ચો પકોડી હોય? બર્થડે માં તો કેક હોય.
હે
પકોડી હોતી હશે બર્થડે માં તો?
એ ઝઘડા ફીટ.
એટલે ડોહા તો કે બર્થડે માં કેક હોય.
એ તો કે અમારે તો રાખવાની.
હે
શું કેવું ભત્રીજા?
ખા માતાજીના.
કાકા ને એની વાતમાં શોખન ના હોય યાર. તમે થાવ ના કમા નીકળે ઓર્ડર આલો ને તમે થાવ વિશ્વા વણા દો.
ના યાર, આ ભાઈ ના પાડે છે કે આજમાં તો કેક જ આવે.
એક ના હોય
લાવો પૈસા કાઢજો, લાવો.
એટલે યાર અમુ તમે યાર ચો એના વાદે સડો છો? હે
ના બીજી વાત ત્રીજી વાત જવા દે, પૈસા લાવજો, પૈસા કાઢ ડોહા, પૈસા કાઢ. માતાજી છોકન ખાજી,
એ કાકા, શોખન ખાવા ના હોય તમે યાર ખોટી.
સતીમાન છોકન ખા.
યાર ના હોય યાર એવી રીતના
ના એ મારે નહીં વાપરવું યાર, એમાં તો પેલો જ હોય હીરી મેં કીધું.
તું સમજાય ને યાર.
પણ અમારે પકોડી રાખવાની. તમારો નંબર લાવજો, હું નોંધણી કરી દઉં.
નંબર લઈ લે,
લાવો નોંધણી કરું ભાઈ.
નંબર આલ્યો ખાલી તમારો.
એટલે છોકરા સાચું બોલ, ઓમો હોય પકોડી?
બર્થડે માં પકોડી હોતી છે તો લગનમાં હોય.
સતી માના?
સતી માના.
એટલે ડોહા લાય, મારે કશું રાધણ બાંધણ કરવું, પૈસા કાઢ.
અલ્યા યાર, તું યાર સમજાય ને યાર ભત્રીજા.
પૈસા કાઢજે ડોહા, પૈસા કાઢ.
પૈસા નહીં પણ હવે હાલ દે.
લે પોતરી પકોડી ખાઈ ગયો તો પૈસા દૂણું જોઈ જવાનું, ટમટોલા જેવું દૂણું કર્યું છે.
એ તો આફરો ચડે.
આફરાનું છે.
આ આપણો સર તો કેરોસીન ઘેર જઈને પણ પૈસા કાઢ, પૈસા કાઢ. લે ભાઈ જાજે તું હેડજે, હાલ નહીં ટાઈમ મારો, જા હેડ. લાડુ હા પૈસા કાઢજે લે.
એટલે કાકા હાલ દેવા છોડો હવે.
હાલ દે.
અલ્યા પૈસા લા ને કમલા સંસાર હમણાં.